ધાનપુરના પીપરો ગામે ચોકડી પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને લઈ આદિવાસી સમાજ રોષે ભરાઈ મામલતદારને આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત યોગ્ય ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ધાનપુર તાલુકાના પીપરો ગામે ચોકડી પર ભગવાન બિરસા મુંડા પ્રતિમાને લઈ વિવાદ ચાલ્યો હતો જે પ્રતિમાને હટાવવા ત્યાંના સ્થાનિક વ્યાપારીઓ દ્વારા પોતાના દુકાનો વ્યાપાર ધંધો બંધ કરી વિરોધ કરવામાં આવ્યો હતો જેને લઈ તંત્ર દ્વારા નોટિસ લગાડવામાં આવી હતી કે અડતાલીસ કલાક સુધીમાં હટાવીને લે જાણ કરવામાં આવી હતી ત્યારબાદ આદિવાસી સમાજ રોષે ભરાઈ હતા અને ત્રણ જિલ્લાઓમાંથી આદિવાસી સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભેગા મળી ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત જેમાં કેતનભાઈ વામણિયા દ્વારા જણાવ્યું હતું કે આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડા છે અને તેમને કોઈ પણ પ્રકારે ઠેસ પહોંચે તેને સાખી લેવામાં નહીં આવે અને આ બાબતે આદિવાસી સમાજને ન્યાય નહીં આપવામાં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી અને સતત ત્રણ દિવસથી પોલીસ બંદોબસ્ત યથાવત જોવા મળ્યો હતો અને દુકાનો પણ બંધ જોવા મળી હવે જોવું એ રહ્યું કે તંત્ર શું પગલાં ભરે તેની રાહ જોવાઈ રહી છે અહેવાલ અબ્દુલ રજાક મનસુરી દેવગઢ બારિયા અમે અહીંયા ધાનપુર ખાતે આજે ત્રણે ત્રણ જિલ્લામાંથી એક્ટિવિસો તેમજ આદિવાસીઓ જે અમારા બિરસા મુંડા ભગવાન અમારા આદિવાસીઓના આસ્થાનો વિષય છે એને નવ તારીખે છેલ્લા કેટલાક સમયથી એક વર્ષથી લેખિત વેખિત કરતા હતા કે અહીંયા એક મારું સ્થાન હોવું જોઈએ અમારા ભગવાનનું પણ તંત્રએ ક્યાં એનો જવાબ ન આપતા અમારા રૂઢિ અને પરંપરા આદિવાસીઓની આસ્થા તેના ત્રણ ક પ્રમાણે અમે ત્યાં ભગવાન બિરસા મુંડાને બિરાજમાન ગયા ત્યાર પછી ત્યાં જે પણ તંત્ર અથવા કે જે લોકો હશે એ લોકોએ ત્યાં નોટિસ ચોંટાડી છે કે આટલા અડતાલીસ કલાક પછી અહીંયાથી આ ખસાવી લેવાની વાત છે એવી વાત સાંભળીને અમે ત્રણે ત્રણ જિલ્લાના વ્યક્તિઓ હાજર છે અહીંયા જો અમારી આસ્થા પર ઠેસ પોક્યો આદિવાસી આસ્થા પર અમારા ભગવાન બિરસા મુંડા છે જેમ કૃષ્ણ ભગવાન

અમે શાંતિભાઈ રહેવા માંગીએ છીએ પણ અમારા બાપ અમારા ભગવાનને કોઈ ખલે જ ડાપો એક ઇંચ પણ મૂર્તિ ત્યાંથી ખસવી જોઈએ નહીં એ તો પૂરા આદિવાસી બેલ્ટમાંથી આદિવાસી આવશે અને આજ અમે સરકાર પ્રતિનિધિઓને જે પણ પાર્ટીવાળા વ્યક્તિઓ છે તમે તમારા પાર્ટી સાટી છોડી આદિવાસી આપણો આસ્થા વિસાય છે આવી જાઓ અને આને મદદ કરો આની સુરક્ષા કરો એવા ઘણા બાકી છે કાબો તો આપણે મળીને કરીએ જય આદિવાસી જય ભારત